એક ફોનનું ચેલેન્જ રાખ્યું છે. આમાં બાઇક લઈને આવ્યા હતા, હું દશરથ આવ્યા હતા. આમાં જો મારી હવે હમ નહીં મારું કે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મિત્રો, આજ સાતડા સાતમથી છે, તો માતાજીની મૂર્તિ પણ આપણે ઘરે બાળવી પડે, તમારે આંગણે ચાંદલા કરવા પડે, પૂજા કરવી પડે, તો સારામાં સારું એમ. જો જો હું એકદમ નહીં ધોઈને થઈ ગયો, ફ્રેશ થઈ ગયો એમ. હે કાલે આઠમ છે, તો કાલે આઠમનું ચાક સવારનું રાખશે. જો હા, વરસાદ જ નહીં, બિલકુલ વરસાદ નહીં, બિલકુલ વરસાદ જ નહીં. હવે મને લાગે એવું કે હવે આપણે થોડુંક કામ કાઠું પડશે એમ વરસાદ વગર. વરસાદ નહીં એટલે આ વરહ એકદમ ફેલ થઈ જાય છે, ફેલ, બહુ ફેલ થઈ જાય આ વર્ષ એમ. ચલો માતાજી દીવો અખંડ કરીએ. ઘરે નતા ત્યાં આગળ આવવું પડે. જો તો ચલો દીવો કરીએ નવીસર, અગરબત્તી કરી નાખીએ માતાજીની. ચલો ચલો મિત્રો, મિત્રો જુઓ આ શાકભાજી, કાકડી, ભીંડા, દેશી ગવાર બધું જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત. જુઓ એક હજાર લીટરનો, એક પાંચસો લીટરનો કરબો રાખી દીધો કે પાણીની ખેંચ જ ના પડે એમ બિલકુલ. જુઓ થઈ ગયું રેડી, એકદમ એકદમ રેડી થઈ ગયો મિત્રો. હવે એને આ કંબળ લગાવવાનું બાકી છે, કંબળ લગાવી દઈએ એક. આ જોનું બાથરૂમ જુઓ, પાણી નાખી દીધું એકદમ, બધા ઝાડ જુઓ મિત્રો, આ ઝાડ પણ જબર થાય. જો નાળિયેરી પછી બે ઝાડ છે, જુઓ મસ્ત થાય એકદમ. ચલો મિત્રો, હવે નીકળશું આપણે હવે. ચલો ચલો હવે નીકળશું આપણે હવે. જો નીકળી જો ઘોડા પડે અમારા વ્હાઈટ. તો ચલો મિત્રો, હવે નીકળીએ હવે દુકાનમાં. ચલો નીકળીએ, ચલો ચલો મિત્રો, હવે નીકળીએ. જો ગાડીમાં બેસીને જમવું પડે. જો જો દહીં, આ ઠુમરો, શીતળા આઠમ છે, શીતળા આઠમ એટલે જમવાનું આવું એકદમ ઠંડુ ખાવાનું. જો આ રોટલી જુઓ. ચલો મિત્રો, જમી લઈએ પછી મળીએ. ઇન્સ્ટાગ્રામ વિડીયો શૂટ કરવા આવ્યા હતા. જુઓ આમાં એક ફોનનું ચેલેન્જ રાખ્યું છે. આમાં બાઇક લઈને આવ્યા હતા, હું દશરથ આવ્યા હતા આમાં. જો તો મારા ઇન્સ્ટાગ્રામમાં તમે નવા તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો જરૂર કરજો. તો ચલો મિત્રો, હવે નીકળીએ. આ જો આ લોકેશન આપી લેજો, રાધનપુર છે, બાબર વસે, આ લોકેશન એ જ છે, આ જગ્યા અલગ છે મતલબ આમ જો. તો ચલો મિત્રો, હવે નીકળીએ. ના મિત્રો, જેટલો બનેલો સપોર્ટ જરૂર કરજો, જરૂર સપોર્ટ કરજો, લાઈક અને શેર કમેન્ટ જરૂર કરજો. ચલો મિત્રો, નીકળીએ હવે. તમે સપોર્ટ કેટલો કરો છો મને સપોર્ટ કરો. ચલો તો મિત્રો, જો આ વરસાદ ચાલુ છે, અહીંયા કશું નહીં આગળ. જો આ જો અહીં વરસાદ ચાલુ થઈ ગયો, જો અહીં વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ વરસાદ ચાલુ થઈ ગયો. અને આ સાઈડ કશું નહીં. જો આ મિત્રો, જો વરસાદ કેવો તેવો લુચ્ચો વરસાદ, લુચ્ચો વરસાદ, જો લુચ્ચો વરસાદ, જો મિત્રો લુચ્ચો વરસાદ જી જો. અને આ તો ખાવા રાંધવાનું બિલકુલ જ નહીં, કેમ કે સાતમ છે ને, તો આજ ચૂલો જલાવાય નહીં, ચૂલો બિલકુલ બંધ. જે સવારનું ઠંડુ પડ્યું ને જમવાનું એ જમવાનું, અને રાતનું પડ્યું એ જમવાનું. તો જુઓ મિત્રો, આ માતાજીનું માન રાખવું પડે, આવું હોય છે અમારે પરંપરા. તો જુઓ ચૂલો બિલકુલ બંધ પડ્યો, જો બંધ ચૂલો બંધ જ રાખવાનો ચૂલો. તો ચલો મિત્રો, હવે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા. આજ તો ઘરે જલ્દી વહેલા આવી ગયા, તો થોડું કામ હોય થઈ ગયું જલ્દી જલ્દી. જુઓ ફર્સ્ટ ક્લાસ કામ થઈ ગયું, ફર્સ્ટ ક્લાસ. તો ચલો હવે જઈએ ઘરમાં. મારીશ કુદાડો મારીશ હવે? હમ નહીં મારું કે નહીં મારું? આમાં થાય મને. હા, કોઈ દાડો નહીં કરું કે કોઈ દાડો નહીં. હે
જો રાતે જેવા ખાય છોકરા, જો તરબૂચ, જો વોટરમેલન કહેવાય ગુજરાતીમાં તરબૂચ ને ઇંગ્લિશમાં વોટરમેલન. જો જો પાયલ, નિકિતા, મહાદેવ, જો વોટરમેલન જેવું ખાય. જો હા, મમ્મી પણ બેઠી અહીં જો.
મારો વ્લોગ સરસ લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો વ્લોગર બાઈકો. તો આજે આટલું, મળીએ બીજા વ્લોગમાં. ટાટા, બાય બાય મિત્રો.